આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો સુરતના શિવશક્તિ માર્કેટમાં 9 કલાક કરતા વધુ સમયથી લાગેલી આગ બેકાબુ છે. શિવશક્તિ માર્કેટમાં બીજી વખત આગનો બનાવ બન્યો છે. શહેરની 19 ફાયર સ્ટેશનના 32 જેટલા વાહનો ઘટના સ્થળે છે અને આગ ઓલવવાની કામગીરીમાં જોડાયેલા છે. ફાયર બ્રિગેડના 200થી વધુ જવાનો આગ પર કાબુ મેળવવાની કામગીરીમાં જોડાયેલા છે. નવસારી અને બારડોલીના ફાયર વિભાગના વાહનોને પણ બોલાવવામાં આવ્યા છે અને તે લોકો પણ આગ ઓલવવાની કામગીરીમાં જોડાયેલા છે. આગને 9 કલાક કરતા પણ વધુ સમય લાગી ચૂક્યો છે, પરંતુ હજુ આગ બેકાબુ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, આગ હજુ બેકાબુ છે, 9 કલાકનો સમય વીતી ગયો છે, હાલમાં શું અપડેટ?
ચોક્કસપણે 9 કલાકથી વધુનો સમય થઈ ચૂક્યો છે. સવારે 8 વાગ્યાથી અત્યારે 3 થી 3:30 વાગી ચૂક્યા છે. 9 કલાકથી વધુના સમયથી આગ હજુ સુધી બેકાબુ જોવા મળી રહી છે. અત્યારે આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે સુરત ફાયર વિભાગના 19 ફાયર સ્ટેશનના 32 જેટલી ગાડીઓ જે છે તે ઘટના સ્થળ પર બોલાવી લેવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ જે સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, હજુ પણ આગ જે છે તે બેકાબુ જોવા મળી રહી છે. બારડોલીની એક, નવસારીની એક ગાડી બોલાવવામાં આવી છે. ઓએનજીસી, રિલાયન્સ, અદાણી સહિતના અલગ અલગ જે કંપનીની ગાડીઓ પણ જે છે તે હાલ ઘટના સ્થળ પર બોલાવી લેવામાં આવ્યા છે, પરંતુ આગ હજુ સુધી બેકાબુ જોવા મળી રહી છે. રિંગ રોડ ખાતે આવેલા શિવશક્તિ માર્કેટની અંદર આગનો બનાવ બન્યો છે અને સતત આગ પર પાણીનો મારો ચલાવી કાબુમાં લેવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ફાયર અધિકારી ઉપસ્થિત છે. સાહેબ, કેટલી ગાડીઓ બોલાવવામાં આવી છે, કેટલા કર્મચારી અને આગની પરિસ્થિતિ શું છે?
લગભગ સુરત ફાયરની 31 ગાડીઓ બોલાવવામાં આવી. એ સિવાય નવસારી, પશ્ચિમ જેવા શહેરોમાંથી પણ ગાડીઓ મંગાવવામાં આવી. એ સિવાય રિલાયન્સ, હજીરામાંથી, ઇફકોમાંથી, અદાણીમાંથી, પ્રાઇવેટ કંપનીઓમાંથી પણ ગાડીઓ બોલાવવામાં આવેલી છે.
સાહેબ, આગની પરિસ્થિતિ શું છે? સવારથી અત્યાર સુધી આગ ચાલુ છે, કઈ રીતની પરિસ્થિતિ જોવા મળી?
અહીંયા માર્કેટ ખૂબ જ વિશાળ માત્રામાં છે અને અલગ અલગ દુકાનો એની સાઇઝ પ્રમાણે છે, એટલે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ પસરી ગઈ છે આગ. એને કંટ્રોલ કરવા માટે સુરત ફાયરની ટીમ સતત પ્રયત્નશીલ છે.
બિલકુલ, ફાયર વિભાગની ટીમ હજુ પણ કામગીરીમાં જોડાઈ છે. જોઈ શકાય છે, અન્ય માર્કેટમાંથી બીજી માર્કેટ પર અત્યારે પાણી મારવાનો કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે કુલ 200થી વધુ ફાયરના જવાનો જે છે તે કામગીરીમાં જોડાયા છે. બીજી તરફ સુરત ફાયર વિભાગની ટીમ હોય કે જિલ્લાની ટીમ હોય, તમામ ટીમો જે છે તે અત્યારે કામે લાગે છે અને કામગીરીમાં જોડાય છે. પરંતુ એક માર્કેટમાંથી અન્ય માર્કેટમાં, અન્ય માર્કેટથી અન્ય માર્કેટમાં આગ પસરી રહી છે, એટલે કે કરોડોનું નુકસાન થયું છે. કેટલાક લોકોની જે દુકાનો આવેલી છે તે લોકો, વેપારીઓ રડતા પણ નજરે પડી રહ્યા છે. ચોક્કસપણે સવારની ઘટના છે, હજુ સુધી આગ બેકાબુ જોવા મળી રહી છે. એટલું જ નહીં પરંતુ એક પછી એક પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. પાલિકા કમિશનર, મેયર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે આવી ચુક્યા હતા. તમામ જે નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે, પરંતુ આગ કાબુમાં ક્યારે આવશે તે હવે જોવાનું રહેશે. જી
સાહિસ, કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર, કોઈ વ્યક્તિને નુકસાનના સમાચાર, કેટલું નુકસાન થયું છે તે અંગે કોઈ અપડેટ હાલ મળી રહી છે?
બિલકુલ ચોક્કસપણે ગતરોજ આજ માર્કેટની અંદર બેઝમેન્ટમાં આગનો બનાવ બન્યો હતો. એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત પણ થયું હતું. અત્યારે જે રીતના સવારે ફરીથી શિવશક્તિ માર્કેટમાં આગનો બનાવ બન્યો છે ત્યારે કરોડો રૂપિયાનું નુકસાન થયું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જોઈ શકાય છે આ માર્કેટના ધુમાડાના ગોટે ગોટા કિલોમીટર સુધી દૂર જોવા મળી રહ્યા છે. જે રીતના ડ્રોનની સ્થિતિ અત્યારે સામે આવી રહી છે, ડ્રોનના વિડીયો પણ સામે આવ્યા છે, એટલે કે 4 થી 5 કિલોમીટર સુધીના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળી રહ્યા છે, પરંતુ આગ અત્યારે બેકાબુ જોવા મળી રહી છે. ચારે તરફથી ફાયર વિભાગની ટીમ પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ અત્યાર સુધી આગ કાબુમાં આવી નથી. એટલે કે વેપારીઓ એક જ માંગણી કરી રહ્યા છે કે જલ્દમાં જલ્દ આગ કાબુમાં આવે અને અમારો માલ સામાન જે થોડો ઘણો બચેલો હોય તે બહાર કાઢવામાં આવે. પરંતુ જે સ્થિતિ વહેલી સવારથી જોવા મળી રહી છે તે સુરત શહેરની ખૂબ જ ભયંકર આગની ઘટના સુરત શહેરમાંથી સામે આવી રહી છે. ફાયર વિભાગની ટીમ દ્વારા મેજર કોલ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. હવે એક પછી એક કામગીરી જે છે તે કરવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. સ્થાનિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે હાઇડ્રોલિક મશીન પણ મંગાવવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે.
કયું કારણ સામે આવી રહ્યું છે આગનું અને આ સાથે જે લોકોની દુકાન આવેલી છે તે દુકાનદાર સાથે કોઈ સંપર્ક કરવાની કોશિશ કરી, આસપાસના લોકોનું શું કહેવું છે?
બિલકુલ ચોક્કસપણે જયારે આગ લાગી હતી, ગત રોજનો આ બનાવ હતો. વહેલી સવારે બેસમેન્ટમાં આગ લાગી હતી, આગ ઓલવાઈ ગઈ હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. ફરીથી સવારે પહેલા માળથી આગ શરૂ થઈ હતી, ત્રીજા માળ સુધી આગ પસરી ગઈ હતી. અંદર કાપડના જે જથ્થો મૂકેલો હોય, દુકાનદારની જે સાડીઓ હોય, કપડાની દુકાન આવેલી હોય તે સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. જ્યારે GSTV દ્વારા અલગ અલગ વેપારીઓ જોડે પણ વાતચીત કરવામાં આવી ત્યારે વેપારીઓ પણ જણાવી રહ્યા છે કે આગ કઈ રીતે લાગી તે અમને પણ સમજણ નથી પડી રહ્યું. અમે તાળા ખોલ્યા ત્યારે આગ શરૂ થઈ ગઈ હતી. એટલે ચોક્કસપણે આજે મહાશિવરાત્રીનો દિવસ છે, વેપારીઓ આજે પૂજા કરે તે પહેલા જ આગની સ્થિતિ જોવા મળી હતી. ખૂબ જ દયનીય સ્થિતિ સુરત શહેરમાં જોવા મળી હતી. અત્યારે વેપારીઓ કંઈ પણ બોલવા માટે ઇનકાર કરી રહ્યા છે, કારણ કે તે આગ જોઈને અત્યારે તેમના આંખોમાં આંસુ જોવા મળી રહ્યા છે. GSTV ના કેમેરામાં અનેક દ્રશ્યો પણ સામે આવ્યા છે. કેટલાક વેપારીઓ રડતા નજરે પડી રહ્યા છે. વેપારીઓ જણાવી રહ્યા છે અમારા લાખો રૂપિયા દુકાનમાં મૂકેલા હતા, માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે, આગ કાબુમાં ક્યારે આવશે? એક જ માંગ હવે લોકો દ્વારા કરવામાં આવી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી આપવા માટે.